નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શત્રુંજય તીર્થની 33 દિવસની 109 યાત્રા 15 વર્ષના બાળક આરવ શાહે આકરી ગરમીમાં પૂર્ણ કરી. સાધ્વીજી ચિંતન પ્રજ્ઞા શ્રીજી મહારાજની નિશ્રામાં લાલબાગ જૈન સંઘમાં વરઘોડાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. જૈનોમાં શત્રુંજય તીર્થ પાલીતાણાને શાશ્વત તીર્થ માનવામાં આવે છે. જેમ મુસ્લિમોમાં મક હજ કરવા જવાનું મહત્વ છે, એમ જૈનોમાં શત્રુંજય તીર્થનું ખૂબ મહત્વ છે. એમ વલ્લભસુરી સમુદાયના વર્તમાન કચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની સાધ્વીજી ચિંતન પ્રજ્ઞાશ્રીજીએ જણાવ્યું હતું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનોના પ્રથમ તીર્થંકર આદિનાથ ભગવાન શત્રુંજય તીર્થ પર પૂર્વ 99 વાર પધાર્યા હતા, જેથી જૈનો 99 સળંગ યાત્રા કરતા હોય છે. પરંતુ લાલબાગ જૈન સંઘમાં આરવ ચિરાગભાઈ શાહે 15 વર્ષની નાની ઉંમરમાં 44થી 45 ડિગ્રી ગરમીમાં પાંચ પાંચ જાત્રાઓ એક દિવસમાં કરી આ આકરું તપ પૂર્ણ કર્યું છે. દરમિયાનમાં લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશ શાહ, સંજય શાહે જણાવ્યું કે અમારા સંઘના બે બાળકો અને એક નાની બાલિકાએ 99 જાત્રા નિર્વિઘ્ને પૂર્ણ કરી છે, જેમાં આરવ શાહની સાથે ધૈર્ય મેહુલ શાહ અને ધ્વનિ પ્રશાંતભાઈ શાહ પણ જોડાઈ હતી. આજે લાભાર્થી ચિરાગભાઈ શાહ તરફથી બાળકોના બહુમાનના રૂપે ઘંટાકર્ણ મહાવીર તથા ચંદ્રોદય મહારાજના મંદિર દર્શન કરી વરઘોડો ઢોલ નગારાની સાથે વાજતે ગાજતે માંજલપુર ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય પહોંચ્યો હતો, જ્યાં ભાવિક ભક્તોએ સ્તવનની રમઝટ બોલાવી હતી તથા તપસ્વી અમર રહો, સિદ્ધા ચલગીરી નમો નમઃ, વિમલા ચલગીરી નમો નમઃ, વંદન હો ગિરિરાજ બધાએ સાથે મળીને ગાયું હતું. અને ત્યારબાદ ત્રણેય તપસ્વી બાળકો દ્વારા મહાઆરતી અને મંગલ દીવાનો કાર્યક્રમ યોજાયો હતો.
લાલબાગ શ્રી સંઘમાં માંજલપુર ખાતે ચિરાગભાઈનો દીકરો આરવ, એનું નામ છે, ખૂબ નાનકડો દીકરો છે અને બહુ મોટું કામ કરી રહ્યો છે. શત્રુંજયની મહાયાત્રા, શત્રુંજય તીર્થ આટલો ઊંચો, આ 44 ડિગ્રીની ગરમીમાં એને આ પ્રેરણા કેવી રીતે મળી અને કેવી રીતે આખું 109 જાત્રા એની પૂર્ણ થઈ, આપણે આરવ પાસેથી સાંભળીએ. આરવ.
મેં આજે 109 જાત્રા પરિપૂર્ણ કરી છે, એ પણ 33 દિવસમાં. રોજની 3 3, 4 4 અને 5 5 જાત્રા કરતો હતો. આ કોઈના લીધે નહીં, આ મારી શક્તિથી મેં નથી કરી, આ મેં આદિનાથ દાદાની શક્તિથી કરી છે. હું પહેલી બે જાત્રામાં તો ખબર નહીં, બહુ જ પાણીની તરસ લાગે, એવું થાય કે બીજી જાત્રા સિવાય પછી કશું નહીં થાય, કશું નહીં થાય, હવે ઉતરી જ જવું પડશે મારે. પણ ખબર નહીં, આદિનાથ દાદાના દર્શન કરવાથી મારી બીજી જાત્રામાં થાકી જતો હોઉં, પણ 5 જાત્રા પરિપૂર્ણ આરામથી થઈ જાય છે.
એક દિવસમાં 5 જાત્રા કરી.
હા, એક દિવસમાં 5 જાત્રા ચડવાની અને 5 જાત્રા ઉતરવાની. એ પણ
આ જાત્રા કરવાની પ્રેરણા કોની પાસેથી મળી?
આ જાત્રા કરવાની પ્રેરણા મને મારી મમ્મી અને મારા પપ્પાથી મળી. સૌથી પહેલાં તો મારા ભાઈએ 101 જાત્રા પરિપૂર્ણ કરી અને પછી મારી મમ્મીએ 108 જાત્રા પરિપૂર્ણ કરી.
પણ મારી મમ્મી રોજની બે બે કરતી હતી અને મને મારા ભાઈને જોઈને એક દિવસ ચાર કરવાની ઈચ્છા થઈ, પછી ચાર થઈ ગઈ, પછી રોજ પછી પાંચ પાંચ કરવાની ઈચ્છા થઈ અને આદિનાથ દાદાની કૃપાથી મારી પાંચે પાંચ પરિપૂર્ણ થઈ જતી હતી યાત્રા. અને પછી આવીને પણ પછી થાક નહોતો લાગતો હતો. મેં મારી યાત્રા સંયમ બોધિ મહારાજ સાહેબ, આચાર્ય શ્રી સંયમ બોધિ મહારાજ સાહેબની નિશ્રામાં પરિપૂર્ણ કરી હતી, એ પણ 33 દિવસમાં.
બોલો જીન શાસન દેવ કી જય.
આદેશ્વર ભગવાન કી જય.
બોલો શત્રુંજય આદિનાથ ભગવાન કી જય.
બોલો ચિંતામણી
પાર્શ્વનાથ ભગવાન કી જય. આજે લાલબાગ શ્રી સંઘમાં માંજલપુર ખાતે સરસ મજાનો એક કાર્યક્રમ છે. નાના નાના બાળકોએ શત્રુંજય મહાતીર્થની 99ની ત્રણ બાળકો જેને 99ની યાત્રા કરીને આવ્યા છે, એનો સરસ મજાનો વરઘોડો છે. આપણી સાથે વલ્લભ સરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરીશ્વરજી મહારાજા, એમના સમુદાયના સાધ્વી ભગવાન ચિંતન પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ છે. સાહેબજી, 99ની યાત્રા કરવાનું જૈન શાસનમાં શું મહત્વ બતાવ્યું છે અને બાળકોએ આ યાત્રા પૂર્ણ કરી છે, આપ શું કહેશો?
શત્રુંજય મહાતીર્થ કે જે એના જેવો આ જગતમાં કોઈ તીર્થ નથી. શત્રુંજય મહાતીર્થમાં જે આ ચોવીસીમાં સૌથી પહેલાં આદેશ્વર ભગવાન થઈ ગયા, તે આદેશ્વર ભગવાને પૂર્વ 99 વાર આ જાત્રા કરી હતી. એટલે પૂર્વ 99 વાર એટલે એનું અનુસંધાનમાં આ છોકરાઓ 99 વાર, કારણ કે આપણું એટલું બધું આયુષ્ય નથી કે પૂર્વ 99 વાર આપણે જાત્રા કરીએ. પરમાત્માએ માત્ર વરસમાં એક વાર આવીને જાત્રા કરી હતી અને આપણે આ 99 યાત્રા સળંગ કરીએ છીએ. એટલે આ ભગવાને જે આ 99 યાત્રાનું તપ કર્યું એ અનુસંધાનમાં આ છોકરાઓ બધા અત્યારે ઘણા વર્તમાન સમયે નાના મોટા ઘણા બધા લોકો આવી રીતના 99 યાત્રા કરે છે. અને વેકેશન પીરિયડ હોય ત્યારે આ નાના છોકરાઓને વેકેશનમાં ટાઈમ મળે સળંગ 1.5 મહિનો પાલીતાણા રહેવાનું, એટલે એ 1.5 મહિનાનો એ લોકો સદુપયોગ કર્યો વેકેશનનો અને આ 99ની યાત્રા કરી કે જ્યાં આ યાત્રા કરતાં અનંતા અનંતા કર્મો આપણા ખપે છે. કહેવાય છે કાંકરે કાંકરે અનંતા સિદ્ધ થયા છે અને એવી જ યાત્રા કરીને આપણા અનંતા કર્મોનો બી ક્ષય થયો છે અને આ છોકરાઓએ સરસ આવી રીતના 99 કરી છે.